આજે આપણે હવામાન અને ખેતી વિશેની માહિતી આપવાની છે. સૌ પ્રથમ હું આપને હવામાનની માહિતી આપું તો આમ જોવા જઈએ તો છેલ્લા 2 દિવસથી હું આપને જણાવતો હતો કે 9 જૂન 2024ના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે મુંબઈ સુધી પહોંચી જશે. આજની તારીખે જોવા જઈએ તો લગભગ તમે પણ ન્યૂઝ ચેનલોના માધ્યમથી એ સમાચાર સાંભળ્યા હશે કે મહારાષ્ટ્રના અન્ય વિસ્તારો અને મુંબઈ સુધી વરસાદની ગતિવિધિ તેજ થઈ ચૂકી છે. આજ દિવસ સુધી હું જોવા જાઉં તો લગભગ મુંબઈ સુધી ચોમાસું પહોંચ્યું હોય એવું મારું અનુમાન છે. જોકે આજે હું બહાર છે એટલે કેન્દ્રીય હવામાન વિભાગ તરફથી મુંબઈમાં ચોમાસું પ્રવેશ કર્યું એની જાહેરાત થઈ કે નહીં એ મને ખબર નથી, પણ નૈઋત્યનું ચોમાસું છે અત્યારે એકદમ ઝડપથી આગળ વધી રહ્યું છે અને મુંબઈ સુધી છે એના તમામ ક્રાઇટેરિયા છે ફૂલફિલ થઈ ચૂક્યા છે. જોકે કેન્દ્રીય હવામાન વિભાગ ઘણી વખત એવું બનતું હોય છે કે 24 કલાક વહેલા મોડી પણ જાહેરાત કરતું હોય છે, એના પણ અમુક કારણો હોય છે અને એ સૂઝબૂઝપૂર્વક એની જાહેરાત થતી હોય છે. એ કદાચ કરી હશે, નહીં કરી હોય તો હવે ટૂંક સમયની અંદર એની જાહેરાત કરવામાં આવશે. પણ મુંબઈ સુધી અત્યારે નૈઋત્યનું ચોમાસું છે એ સક્રિય થઈ ચૂક્યું છે અને ગુજરાતની અંદર પ્રી મોન્સૂન ચાલી રહી છે. જેવી રીતે અમે ઘણા દિવસથી વાત કરતા હતા કે 5થી 9 જૂન દરમિયાન રાજ્યની અંદર છૂટાછવાયા વરસાદો જોવા મળશે, એ પ્રમાણે ગઈકાલે 8 તારીખે રાજ્યના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદ જોવા મળ્યા. આજે 9 તારીખે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા છે. આવતીકાલથી આ પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ થવાની છે અને હજુ પણ ઘણી જગ્યાએ વરસાદ નોંધાશે. જોકે આ છૂટાછવાયા જે વરસાદો થવાના છે એ વચ્ચે હું આપને જણાવી દઉં કે આજથી જે વિસ્તારોમાં વરસાદ નથી એ વિસ્તારોનું તાપમાન ખૂબ ઊંચું ગયું છે. તાપમાન ખૂબ ઊંચું ગયું એટલે અનેક વિસ્તારોની અંદર 40થી લઈ અને 42 ડિગ્રી સુધી તાપમાન નોંધાયું છે અને આ તાપમાન છે હજુ 3 દિવસ સુધી ઊંચું તાપમાન જોવા મળશે. એટલે અનેક વિસ્તારોની અંદર કદાચ 40 ડિગ્રી ઉપર પણ તાપમાન 3 દિવસ સુધી રહી શકે છે. જોકે આ તાપમાન વચ્ચે પવનની જે સ્પીડ છે એ પવનની સ્પીડ છે એ લગભગ 18થી લઈને 24 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે તેવી શક્યતાઓ છે અને રાજ્યના તમામ વિસ્તારોની અંદર પવનની દિશા છે એ પશ્ચિમની રહેશે, એટલે પશ્ચિમ દિશાના પવનો છે એ આવનારા 3-4 દિવસ સુધી ફૂંકાશે અને પવનની સ્પીડ છે એ 18થી લઈને 24 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે પવન પણ રહેશે. ઘણી જગ્યાએ જે વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ નહીં હોય એ જ વિસ્તારોની અંદર તાપમાન છે એ 40 ડિગ્રી કરતાં ઉપર જોવા મળશે અને મહત્તમ તાપમાન છે એ 42 ડિગ્રી સુધી પણ જોવા મળશે. સાથે આપને એ જણાવવાનું છે કે મહારાષ્ટ્રની અંદર અત્યારે મુંબઈ જે નૈઋત્યનું ચોમાસું છે એ સક્રિય છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે, એને કારણે ગરમી, ઉકળાટ અને બફારાની અંદર પણ સતત વધારો થઈ રહ્યો છે અને આ ઉકળાટ છે એ હજુ પણ આપણે દિવસે ને દિવસે વધતો જશે અને લગભગ મેં આપને જણાવ્યું હતું એમ જૂન મહિના દરમિયાન આમાંથી કોઈ રાહત મળવાની નથી. ઉકળાટથી લોકો ત્રાહિમામ છે અને આમાંથી રાહત પણ હજુ મળવાની.